જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું ફાગણ પૂર્ણિમાનું મહાત્મ્ય અને કથા વાર્તા. મિત્રો, ફાગણ મહિનો ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રિય છે, જે રંગો અને ઉત્સવોનો માસ છે. દર મહિનાની પૂર્ણિમાનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ છે, પરંતુ ફાગણ માસની પૂર્ણિમા આનંદ અને ઉલ્લાસથી ભરેલી છે, કારણ કે ફાગણની પૂર્ણિમાના દિવસે હોળી પ્રગટાવાય છે. બીજા દિવસે રંગોનો ઉત્સવ મનાવાય છે. આ પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવનો જન્મ થયો હતો તથા હિરણ્યકશ્યપનો વધ કરવા ભગવાન શ્રી હરિ વિષ્ણુ નૃસિંહ સ્વરૂપે પ્રગટ થયા હતા. આથી આ દિવસે ચંદ્રદેવના જન્મની કથા સાંભળવી, નૃસિંહ અવતારની કથા સાંભળવી, જે સાંભળવાથી પાપનો નાશ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ મળે છે. ફાગણ મહિનાની રાત્રિ એટલે ભક્ત અને ભગવાનના મિલનની રાત્રિ કહેવાય છે તથા પૂર્ણિમાની તિથિ એ મા લક્ષ્મીનો જન્મ થયો હતો. આથી આ દિવસે માતા લક્ષ્મીની પૂજા કરી મા લક્ષ્મીને પ્રસન્ન કરાય છે. પૂર્ણિમાની તિથિએ માતા લક્ષ્મીની પૂજા કરી ચંદ્રદેવના દર્શન કરાય છે, કારણ કે પૂર્ણિમા તિથિએ ચંદ્રદેવને સમર્પિત છે અને તેમાંય ફાગણની પૂર્ણિમા એ ચંદ્રદેવનો જન્મ થયો હતો. આથી આ દિવસે માતા લક્ષ્મી અને ચંદ્રદેવની પૂજા કરવાનું ખૂબ જ મહત્ત્વ છે. ફાગણની પૂર્ણિમાને કંઠગ્રહસ્થ સૂત્રમાં રાકા નામથી ઓળખાવી છે. રાકા એટલે ફાગણની પૂર્ણિમાની રાત્રિ. આ રાત્રે કાષ્ઠ અને છાણાની હોળી પ્રગટાવી ખેતરમાં જે નવા પાકેલા ધાન્ય હોય તે નવા ધાન્યની ધાણી, શેકેલા ચણા, ખજૂર, મમરા, ઋતુના ફળ, નવા પાકેલા કંદમૂળ વગેરેની આહુતિ અપાય છે અને આખું વર્ષ ધન, ધાન્ય અને સુખ સમૃદ્ધિથી ભરેલું રહે તેવી પ્રાર્થના કરાય છે. પૂર્ણિમાની તિથિના સ્વામી ભગવાન ભોલેનાથ ચંદ્રમૌલેશ્વર છે. આથી આ દિવસે ભગવાન ભોલેનાથની પૂજા કરવાથી ભક્તિ અને મુક્તિ પ્રદાન થાય છે. મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. કહેવાય છે કે પૂર્ણિમાની તિથિએ મા લક્ષ્મીનો જન્મ થયો હતો. આથી આ દિવસે મા લક્ષ્મી સાથે નારાયણની પૂજા કરીને તેમના મંત્ર જપ ઉચ્ચારણ કરવામાં આવે, ધૂપ દીપ આરતી કરવામાં આવે તો ઘરમાં હંમેશા સુખાકારી બની રહે છે. ઘરની નકારાત્મકતા દૂર થાય છે. ફાગણી પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવની પૂજા કરવાથી, ભગવાન ભોલેનાથની પૂજા કરવાથી, માતા લક્ષ્મી સાથે નારાયણની પૂજા કરવાથી, ભગવાનના નૃસિંહ અવતારની પૂજા કરવાથી, હોલિકાના દર્શન કરવાથી જીવનના દરેક કષ્ટ દૂર થાય છે.
ફાગણ માસની પૂર્ણિમાના દિવસે કે પછી કોઈ પણ માસની પૂર્ણિમાના દિવસે ચંદ્ર તેની સોળે કળાએથી ખીલેલો હોય છે. પૂર્ણિમાની રાત્રિએ ચંદ્રદેવ તેની અમી પૃથ્વી પર વરસાવે છે. આથી આ દિવસે ચંદ્રદેવને શુદ્ધ જળ, ગંગાજળનું અધર્ય આપી પૂજા કરવામાં આવે, દૂધ અને ચોખાથી બનેલી ખીરનું નૈવેદ્ય ધરાવવામાં આવે તો ચંદ્રદેવની કૃપા પ્રાપ્ત થાય છે. કુંડળીમાં રહેલા ચંદ્રદોષ હોય તો તે દૂર થાય છે. ચંદ્રદેવની કૃપાથી મન શુદ્ધ થાય છે, મન શાંત થાય છે. જે લોકોને ગુસ્સો વધારે આવતો હોય તો તેમણે પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવની પૂજા કરી ખીરનું નૈવેદ્ય ધરાવી તે ખીરનું ભોજન કરવાથી તેનું મન શાંત થાય છે, ગુસ્સો ઓછો આવે છે અને જો માનસિક તકલીફ હોય તો તે ધીરે ધીરે દૂર થાય છે. તેની યાદ શક્તિ વધે છે, બુદ્ધિ સતેજ થાય છે અને ઘરમાં પણ સુખાકારી રહે છે. ફાગણ માસની પૂર્ણિમાનો દિવસ એટલે ચંદ્રદેવનો જન્મદિવસ માનવામાં આવે છે. પદ્મપુરાણ અને મત્સ્ય પુરાણમાં કથા છે કે ચંદ્રદેવ ત્રણસો વર્ષ તેની માતા દિશાના ગર્ભમાં રહ્યા હતા અને જ્યારે દિશા તેને ધારણ કરવામાં અસમર્થ થઈ ત્યારે તેણે તેનો ત્યાગ કર્યો અને ત્યારબાદ ભગવાન બ્રહ્માએ તે ગર્ભને ઉપાડી અને યુવાન પુરુષમાં બદલી નાખ્યો. તેની સુંદર કથા પણ આ વિડીયોમાં સાંભળશું. તથા ફાગણી પૂર્ણિમાના દિવસે હિરણ્યકશ્યપનો વધ કરવા શ્રી હરિ વિષ્ણુએ નૃસિંહ અવતાર ધારણ કર્યો હતો. આથી ફાગણી પૂર્ણિમાના દિવસે નૃસિંહ અવતારની કથા સાંભળવાનો પણ મહિમા છે. તો મિત્રો, આ વિડીયોમાં ચંદ્રદેવની પ્રાગટ્ય કથા અને નૃસિંહ અવતારની સુંદર કથા સાંભળશું. જો આપને કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો સૌ પહેલાં સાંભળશું ચંદ્રદેવના જન્મની કથા. ભૂતકાળમાં બ્રહ્માએ તેમના માનસ પુત્ર અત્રિને બ્રહ્માંડની રચના કરવાનો આદેશ આપ્યો હતો. મહર્ષિએ આના પર કઠોર તપ કર્યું. તેના પ્રભાવથી પરમાત્મા બ્રહ્મા મહર્ષિના મન અને આંખોમાં સ્થિત થઈ ગયા. તે સમયે માતા પાર્વતીની સાથે ભગવાન શિવે પણ અત્રિના મન અને આંખોને પોતાનું અધિમય બનાવ્યું. તેને જોઈને ચંદ્ર શિવના લલાટ ચંદ્ર તરીકે પ્રગટ થયા. તે સમયે મહર્ષિ અત્રિની આંખમાંથી જળ નીચે તરફ આવી ગયું, જેના કારણે સમગ્ર વિશ્વ પ્રકાશથી ભરાઈ ગયું હતું. દિશાઓએ એ મહિમાને સ્ત્રીના રૂપમાં ગર્ભમાં ધારણ કરી લીધો. તેઓ પછી ત્રણસો વર્ષ સુધી તેમના ગર્ભ સ્વરૂપમાં રહ્યા. જ્યારે દિશાઓ તેમને ધારણ કરવામાં અસમર્થ થઈ ગઈ ત્યારે તેમણે તેનો ત્યાગ કર્યો. ત્યારબાદ ભગવાન બ્રહ્માએ તે ગર્ભ ઉપાડીને યુવાન પુરુષમાં બદલી નાખ્યા. તેઓ એને એમના લોકમાં લઈ ગયા, જ્યાં તે પુરુષને જોઈ બ્રહ્મર્ષિઓએ તેમને પોતાના ગુરુ બનાવવાની વાત કરી.
આ પછી દેવતાઓ, ગંધર્વો અને ચિકિત્સકોએ બ્રહ્મલોકમાં સોમદૈત્વ નામના વૈદિક મંત્રો સાથે ચંદ્રની પૂજા કરી. એનાથી ચંદ્રનું તેજ વધી ગયું. પછી તે તેજ સમૂહમાં પૃથ્વી પર દિવ્ય ઔષધિઓ પ્રગટ થઈ. ત્યારથી ચંદ્ર ઔષધીશ કહેવાયા. આ પછી દક્ષ પ્રજાપતિએ પોતાની સત્તાવીસ દીકરીઓને ચંદ્રને પત્ની તરીકે આપી. ચંદ્રે દસ લાખ વર્ષ સુધી ભગવાન વિષ્ણુની તપસ્યા કરી. તેમનાથી પ્રભાવિત થઈને ભગવાને તેમને ઇન્દ્રલોકમાં વિજયી થવા સહિત અનેક વરદાનો આપ્યા. ચંદ્રમાના તેજથી ધરતી પર દિવ્ય ઔષધિઓ ઉત્પન્ન થઈ. બ્રહ્માજીએ ચંદ્રદેવને બીજ, ઔષધિ, જળ અને બ્રાહ્મણોના રાજા બનાવ્યા. ચંદ્રના લગ્ન દક્ષ પ્રજાપતિની નક્ષત્રરૂપી સત્તાવીસ કન્યાઓ સાથે થયા હતા, જેમના થકી ઘણા પ્રભાવશાળી પુત્રનો જન્મ થયો. આ સત્તાવીસ નક્ષત્રોના ભોગથી એક ચંદ્રમાસ પૂર્ણ થાય છે. તો આ પ્રમાણે ચંદ્રદેવના જન્મની કથા અહીં પૂર્ણ થાય છે. બોલો જળના દેવતા ચંદ્રદેવની જય. તો મિત્રો, આ હતી ચંદ્રદેવના જન્મની કથા. હવે સાંભળશું નૃસિંહ અવતારની કથા. ફાગણ મહિનાના સુદ પક્ષની બારસ તિથિએ ભગવાન નૃસિંહની પૂજા કરવાની પરંપરા છે. તેઓ ભગવાન વિષ્ણુના અવતાર છે. તેમણે ભક્ત પ્રહલાદને બચાવવા માટે હિરણ્યકશ્યપને માર્યો હતો. ભગવાન વિષ્ણુના બાર અવતારમાંથી એક અવતાર નૃસિંહ ભગવાન છે. નૃસિંહ અવતારમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુએ અડધું મનુષ્ય અને અડધું સિંહનું રૂપ ધારણ કરીને દૈત્યોના રાજા હિરણ્યકશ્યપનો વધ કર્યો હતો. ભગવાન વિષ્ણુના આ સ્વરૂપે પ્રહલાદને વરદાન આપ્યું છે કે જે કોઈ આ દિવસે ભગવાન નૃસિંહનું સ્મરણ કરીને શ્રદ્ધા સાથે તેમની પૂજા કરશે, તેમની કથા સાંભળશે, તેમની દરેક મનોકામનાઓ પૂર્ણ થશે, સાથે જ તેમના રોગ, શોક અને દોષ પણ દૂર થઈ જશે. આ દિવસે ભગવાન નૃસિંહ અવતારની પૂજા કરી તેની કથા સાંભળવાથી કુંડળીમાં રહેલા દરેક પ્રકારના દોષ દૂર થઈ જાય છે, દુશ્મનો પર વિજય પ્રાપ્ત થાય છે અને અનેક બીમારીઓ દૂર થાય છે. તો મિત્રો, આ હતું ફાગણી પૂર્ણિમાનું મહાત્મ્ય અને આ દિવસે સાંભળવામાં આવતી ચંદ્રદેવ અને નૃસિંહ અવતારની સુંદર કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય નૃસિંહ અવતાર, જય ચંદ્રદેવ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.